હાલો મિત્રો, મરસી નીંદવા આવી ગયા એમ બધાય. આ બધાય નીંદે હે. આ બેન નીંદે, અહીંયા નીંદે. આજે ઘણી ખરી નીંદી નાખવાની છે અમારે. આ છે મરસી, જવો આપણી એમાં ખડે કે બાકી નહીં હો ભાઈ, એવું જામ્યું મરસી જવડું જવડું જવો. હાલો મિત્રો, મરચી નીંદવા. તો મરચી નીંદી છે, મૂલી ક્યાંય મળતા નથી પણ ભાંગ છે આપણે હાથીમાં. હાલો ફટાફટ નીંદવા મળીએ આપણે, વાહે રહી જાવ પહા આપણે. હા હવે ગયો નીંદવા મરચી, જવો તમે આમ ભૂકા કાઢી નાખશે. ઉસાટ કરે તી જો આઘા હે, આઘા બહુ હતી. અલ્યો ફેરવે વાવણીઓ ઈ. જાઓ જો ઘરે આપણે નીંદવા મળો એટલે વરસાદ આવશે ભેળાઈ જાય મરસી આપણી. કવડું કવડું ખડ. અને શું કરશું વરસાદ આવશે તો આપણે. હાલો છા આવી ગયો આપણે દસ વાગ્યાનો. આપણે હવે છા પાણી પી લઈ.
આ ગરમ ગરમ ચા.
લાવો છા. હાલો છા આવ્યો આપણો ડાળીમાં. બસ આ બેન ચા વેચે છે બધાને.
અમારી વાર ચા લેવાની.
પી લ્યો તમે પણ.
હાલો ચા પીવા.
માં ખડે કે બાકી નહીં હો ભાઈ. હવે દેશી ડોડા.
હવે અમે જાય છે ઘરે.
ઠલાવા જઈ ખડ જો આખું વાવણે ભરાઈ જાય.
ચલો.
દાડિયાને રજા આપી દીધી આપણે. તડીકો થઈ ગયો ને એટલે જો ભાગ્યા આવે.
આવું પટલું તારે નો લીધું.
થાકી ગયા, ભાગી ઘરે. થકાઈ ગયું આજ તો. વાણિયા કેવા ઉડે, વરસાદ થવાનો છે. ભાગો ભાગો.
આ તો વચમાં ગોટલો એટલે તારી ઘોડે ન હોય.
ઢહેડમાં વાવણીઓ. મરસા તોડવા દસ પંદર જ તોડજો બસ. એ કેટલા તોડ્યા? હા છે મિત્રો આપણી કોબી.
હાલો કોબીન દડો દેખાડો.
ક્યાં હે?
આઈ રહ્યો.
પાંચસો ગ્રામ નો હે. પંદર દીમાં હવે આપણે કોબી કપા હે. બધા વાવણિયા ઠલવે જો.
હાલો હવે ઘરે.
તોડવા ન થવાનું ફોટો ફોટો.
હજાડા થોડા ખૂટ.
લે.
આ રતાળું ગોતાય, રતાળું. ઘરે ભાગ્યા આપણે બધાય.
આયો છે હાલો.
ખજાનો મળી ગયો એ બધાયને. જો આમ ખજાનો મળી ગયો.
આયો કેટલા લાગશે? દેખાય? ખદો ખદો ખદો. હું નહીં કરું.
એટલે એ રતાળું જરૂર દેખાણું ન દેખાણું. જો અહીંયા રતાળું કાઢ્યું.
આજાની છત કરવાની છે.
હવે બીજું ગોત.
તો તો ઓલું કઈક લેવા જાવ છે કાપવા.
આ રતાળું જોવો ગોઈતા, બધા વેલા નો તોડી નાખતા એમને એમ. ગામડામાં રહેવાનું જો આ ફાયદો થાય.
હાય લગા કે હાય કસરત થઈ જાય.
ડબલ હે.
તમે જોઈતી તો કોમેન્ટ કરીને કે આવડી.
આ બધા મંડાણા અટાણે. આ રતાળું જોવો,
हम तो रताड़ा खाएंगे, ટેસ્ટી ટેસ્ટી.
જમીન ઊંચી એમ એમ નો ખેંચે છે ને.
હા કઈ હોય કવડું મોટું.
આ જો, આમ જો, મને આવડું મોટું મળ્યું. એટલે આ તો પણ પણ કોદાળી લેવા જવી પડશે એવું લાગે. નાનું મૂળી આવો એને.
કાઢે રાખો તમે તમારે.
રતાળા ખાવી તો કહેજો કોમેન્ટ કરીને. રતાળા.
એટલે ઘણા કાઢ લીધા, હું દોઢ કિલો કાઢ લીધા.
હલવો કર. એટલે હું આનો હલવો કરી, બહુ મીઠો થાય.
તો લે
હું તોડો એક ઘેરે તોડેલું પડ્યું ખાધું કોઈ?
સંપાનું ઝાડવું જોવો, ફૂલ ઝાડ.
હા તો ના ના એવા હતા. હાલો હવે સામાન કરી લ્યો. હું તો
હા આવી ગયું આપણું ઘર. હવે આ મકાન દેખાય આપણું ઘર.
પાંચ ફૂટ છે.